તો કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે એક નવા બ્લોગ સાથે આવી ગયા છીએ ને આજે આપણે રવિવાર થઈ ગયો છે અને આજનો આપણે આખા દિવસનો બ્લોગ બનાવવાનો છે. અને મેં આખા દિવસમાં શું શું કરવી ને બધું તમને દેખાડવાના છીએ, કેમ કે આજે અમે જવાના છીએ બહાર. બહાર એટલે તમને ખબર હશે, ભાવનગરની બાજુમાં છે માળનાથ. તો માળનાથના ડુંગર ઉપર આપણે જવાનું છે અને તમને પણ દેખાડું કઈ રીતના છે. નાસ્તો કરવા જવાનું છે તો નાસ્તો કરવા પણ જાવી અને હાલો આપણે નાસ્તો કરીએ. જો આપણે ગાડી ઉપર રોજનો પ્રશ્ન છે, આપણે રોજે રોજ આપણે છે ને સવારમાં ઓફિસે જતા હોય તો કપડાં લઈને આપણે અહીંયા જ મૂકવાના. અને હવે આપણે ગાડી લઈને જાવી છીએ નાસ્તો કરવા. આજ તો કોઈ છે નહીં, કેમ કે મારા ભાઈની બધા ગયા છે માઉન્ટ આબુ. મારા ભાઈ ને મારા બધા ભાઈબંધો બધા ગયા માઉન્ટ આબુ, એટલે એ વ્લોગમાં નહીં આવવાનું. મમ્મીની ગયા છે, મારા કાકાની પાંચમ છે ગામડે, તો અહીંયા ગયા છે. તો મારા ભાઈને મેં ફોન કર્યો છે, મેં એકાદ બે કટકા નાખ એટલે હું તારા કટકા વ્લોગમાં નાખી દઉં. તો હમણાં કટકા આવશે એટલે તમને દેખાડીશ, બરોબર? અને આજ તો અમે ત્રણ જ કરીએ છીએ, કેમ કે મારા મમ્મીને ગયા છે પાંચમ કરવા એટલે એ નથી, એ લગભગ આવતા રહેવાના છે, પણ આવે તો ઠીક છે, નકર કાલ સવારમાં, બરોબર? તો ચાલો નાસ્તો કરીએ. તો જો આપણે હવે નાસ્તો કરીને આવતા રહીએ છીએ. હાલો આપણે અંદર જાવી. શું હાલે છે ભાઈ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. આજે અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને જય માતાજી ને રામ રામ બધાને. તો આજે મેં બનાવ્યો છે ઓળો. એમાં જો રીંગણા શેકી નાખ્યા છે અને ફોલી પણ નાખ્યા છે અને આ બધું સુધારવાનું હોય, ટમેટા, મરચાં, ડુંગળી. એમાં ટમેટા સુધાર નાખ્યા છે, એટલે મરચાં સુધાર નાખ્યા છે અને ડુંગળી સુધરી ગઈ છે. હવે ખાલી એક ટમેટું સુધારવાનું. હું બનાવું છું ઓળો.
ઓળો એટલે તમારે શું કહેવાય એ કહી દેજો. અમારે ભરથું કહેવાય, પણ આ તો થોડુંક કેમેરા સામે ઓળો કહેવો પડે ને ભાઈ. ઓળો બનવાનું ચાલુ થઈ ગયું છે, એટલે કે ભરથું. હા.
હા, અમે તો જો આવી રીતે બનાવી. પહેલા મરચાં તેલ મૂકી દેવી, એમાં મરચાં નાખી દેવી, પછી ડુંગળી ને એવું પકડાવી, ટમેટા ને એવું બધું, પછી આ મીઠું ને મરચું ને હળદર ને એવું આ બધું સડી જાય ને પછી નાખવી. એવી રીતે મોળો બને. તમે કેવી રીતે બનાવતા હોય એ અમને ન ખબર હોય એટલે કોમેન્ટ કરજો તમે કેવી રીતે. અમે આવી રીતે બનાવી છીએ.
ઓ ભાઈ વાહ, ભાઈ વાહ. રીંગણા શું લે, રીંગણા આવડે છે. મરચા, ટમેટા, ડુંગળી ખાલી નાખી છે. અને જો આપણે નોકરી ચાલુ થઈ ગઈ છે. સ્નેહાબેન જાગી ગયા એટલે નોકરી કરવી પડે ને આપણે હવે. તો હાલો ભરથું બની ગયું છે અને જો અડધું ખવે હોતન ગયું છે ભાઈ. જો ભાઈ, આ છે ભરથું અને આ છે છાશ. છાશ છે દહીં છે? દહીં છે હો ભાઈ. અને જો અહીંયા અડધું ખવે હોતન ગયું છે ભાઈ. હું થોડો કામમાં હતો ને ત્યારે થોડું ખવાઈ ગયું અહીંયા. હવે ઇસ્કોન આગળ ભાઈ ખાવાનું છે. જો આ છે રોટલી અને આ છે ભરથું. તો હાલો ખાવા બધા.
હાલો, આપણે હવે જો સ્નેહાબેન તૈયાર થઈ ગયા છે અને હવે આપણે તૈયાર થઈ જવી એટલે આપણે જવાનું છે માળનાથ. તો આપણે હાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને મેં હમણાં તમને સવારમાં કીધું હતું એની જેમ કે મારો ભાઈ ગયો છે માઉન્ટ આબુ, તો એની પાસે મેં બે ત્રણ ક્લિકો મગાવી છે. તો જો ક્લિકો આવી ગઈ છે, તમે જોઈ લો ક્લિકો, અને તમે ક્લિકો જોવો એટલે અમે માળનાથ પહોંચી જઈએ, બરોબર? તો આપણે જો અત્યારે માળનાથ જતા હતા ને વસાવે આપણે ડુંગર ને એવું આવ્યું તો ઘડીક અહીંયા એમ આરામ કરવા ઊભા રહી ગયા ને જો આ તમને દેખાતી હશે માળનાથ ને પવન જગ્યું છે ને ભાઈ. ભાઈ લોકેશન તો કાંઈ ઘટે જ નહીં. જો સ્નેહા ને મમ્મી બે જો ઉપર જાય તે, અને જો આમ જો ડુંગરા ઉપર ગાયું છોડાવો ભાઈ, જો દેખાય છે તમને? લો ઝૂમ કરીને દેખાડું. તો ભાઈ લોકેશન એક નંબર છે હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં હો. અત્યારે અમે ઊભા રહી ગયા છીએ કેમ કે ઘડીક આરામ કરી લેવી, પછી પાછા ધીમે ધીમે જ આવી.
અમે માળનાથ જતા હતા ને તો વચમાં આમ પોરો ખાવા ઊભા રહી ગયા. હું ને સ્નેહા બે ડુંગર ઉપર ચડી ગયા ને તો એને પપ્પા ચડી ગયા, કેમ કે અહીં વાતાવરણ એવું મસ્ત છે ને આમ નકરું લીલોતરી જ છે એમ, એટલે સાપુતારા જેવો માહોલ આવે. અમે સાપુતારા જ ગયા નથી પણ અહીં આવીને ત્યાં એવું લાગે અમને તે હો.
જો તમે ફરતું ફરતું લોકેશન કેવું છે મારી પાછળ તમે જોતા હશો. જોવો તમે બધી બાજુ લોકેશન એવું છે. જો તમને કેમેરો ફેરવીને દેખાડ દો, જો આખું લોકેશન કાંઈ ઘટે જ નહીં હોય બાકી. જો અને આપણી ગાડી અહીં પડી છે, જો જો અને આ છે આપણે માળનાથની પવન ચક્યું. અને અત્યારે તો સ્નેહાબેન જાગી ગયા છે હવે. હાલો બેન, હાલો હવે. જો ડુંગર ઉપરથી ભેંસું જરીને આવતી રહી, કેમ કે 5, 5:30 થયા એટલે હવે ધીમે ધીમે આવતી રહી છે હેઠે. અને હાલો આપણે જવું છે ને હવે.
હા, હવે જઈશું પાછું માળનાથ, પછી ભટ પોગી જઈએ ને એમ અંધારું થઈ જશે, ઘરે જવાનું થાય ને તા.
તો હાલો આપણે ધીમે ધીમે હવે માળનાથ આવી, કેમ કે માળનાથ કાંઈ આઘું નથી હવે ડુંગર, તો આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈએ.
આઘું નથી પણ અહીંયા ઘડીક બડીક બેહવું હોય, ઘડીક આમ નાસ્તો બાસ્તો કરવી એમ બધું જોવી, એટલે થોડી ઘણી વાર તો લાગે ને, કલાક જેવું નીકળી જાય. તો 5:30 તો થઈ ગયા છે એમ.
તો જો મારા ભાઈને ગયા છે માઉન્ટ આબુ, પણ આપણે આવી ગયા સાપુતારા. તો ભાઈ જોઈ લેજે ભાઈ, એવું નથી તું એક જ ફોટો હતો, અમે હોતન જઈએ, જોઈ લે. સાપુતારા આવી ગયા છે અમે બધા. કાં
અમે અમારી ફેમિલી લઈને આવી ગયા ત્રણેય, એન પપ્પા, હું ને સ્નેહા.
તો હાલો આપણે હવે ધીમે ધીમે હાલતા થાવી, નકર પાછો વિડીયો બહુ લાંબો થઈ જાય છે, એટલે ત્યાં તે બહુ ઝાઝા કટકા કાંઈ આવશે નહીં, કેમ કે ઘણો બધો વિડીયો લાંબો થઈ ગયો છે. પણ તો જેટલું આવે એટલું આપણે લઈશું, બરોબર. આપણે પહોંચી ગયા છીએ ને, જો આ બધે ટુ વ્હીલું છે ને પાછળ પડી છે બધી ફોર વ્હીલું, અને વસાળ ગારો આવ્યો ને તેમાં તો પર્સ બગડી ગયો.
હવે જો અમે ફાઇનલી છે ને માળનાથ પહોંચી ગયા છીએ, તમને બધાને દેખાડી દઈએ. અને આ તો આજ બહુ પબ્લિક છે, કેમ કે રવિવાર છે ને એટલે, અને આ કુંડ છે ને તો બધા નાય છે હોતન.
જો આગળ આ કુંડમાં બધા નાય છે. માળનાથ મહાદેવ પહોંચી ગયા છે ઉપર ને જો આ મહાદેવનું મંદિર છે, એ બધા દર્શન કરે છે. મહાદેવના દર્શન કરીને આવતા રહે, કેમ કે અહીંયા કઈ ફોટા ને એવું કઈ પાડવાનું ન હતું, એટલે આપણે કઈ ફોટા ને એવું પાડ્યું નથી. ને હવે આપણે જઈએ ડુંગર ઉપર. જો આ ડુંગર ઉપર જવાના પગથિયા છે અને નાસ્તાની પણ બધી સુવિધા છે હો ભાઈ. આપણે બટાકા ભૂંગળા લેવી છે અને એકાદો ડોડો લઈ લેવી ને વેફર લઈ લેવી નાની આમથી. કાંસ ને તારે શું લેવાનું છે બેટા? તારે શું?
ચટણી સેવ
તારે ભૂ પીવો ને ભૂ?
ચટણી વાળું.
જો આપણે નાસ્તો ને એવું લઈ લીધું છે ને, હવે આપણે ટ્રેકિંગ ચાલુ થાય છે ભાઈ. જો આપણે કેમ ડુંગર ચડતા હોય જુનાગઢનો, જુનાગઢ તો પગથિયા ને એવું છે, પણ આ પગથિયા નથી, ડાયરેક્ટ જ છે ભાઈ.
અમે માળનાથ પહોંચી ગયા છીએ ને ઉપર ડુંગર ચડવી છીએ, એટલે જો રસ્તો આવો છે હાંકડો, કેમ કે પબ્લિક બહુ જાજુ છે ને એટલે સામેવાળા આવતા હોય તો આપણે ઊભું રહી જવું પડે. કેવો આમ હાંકડો રસ્તો છે, આગળથી આવશે અહીંયા કંઈ ઊભું રહે એવું નથી, એટલે અમે અહીં ઊભા રહી ગયા. એટલે અહીંયા છે થોડીક આમ જગ્યા, એટલે ઊભું રહી જાય, આગળવાળા આવી જાય પછી અમારે જવાનું.
જો માજી ઉતરે છે, જોવો તમે જોતા હશે.
તો અમે હળવે હળવે ઉપર જાવી છીએ, કેમ કે અહીં બહુ બધું આમ ન ચડાય એવું, પણ હળવે હળવે તોય ચડવું તો પડશે. તો સ્નેહાને એના પપ્પા બે જો પાછળ આવે છે, એ તો ચડીએ કે હું તો કાંઈ સ્નેહાને લઈને ચડી ન શકું, એટલે હું છે ને આગળ આગળ હળવે હળવે હાલી જાઉં છું અને સ્નેહાને એના પપ્પા બે પાછળ પાછળ હાલ્યા આવે છે.
જો ભાઈ બહુ રસ્તો કઠિન છે ભાઈ, પરસો વળી ગયો છે અને કંઈક આવો રસ્તો છે, જોવો તમે, ફૂલ ચડાવ વાળો છે અને પગ લહેરી જાય એવું છે. પણ હવે તો આયા છીએ તો ચડવું પડશે. કેમ લાગે?
હા, થાકી ગયા. કેવો રસ્તો છે અને પરસેવો વળી ગયો ને થાકી ગયા, હવે પગે ભરાઈ ગયા, હવે અડધે ચડી ગયા છે એટલે હવે આખું તો ચડવું જ પડશે, અધવસાળા તો રહેવાય નહીં.
મને કેમ થતું હશે હું આને લઈને ચડું છું, 10 કિલો
તો હું પર્સ લઈને ચડું છું, પર્સમાં વજન હોય જ તે,
10 કિલો ગોણી લઈને ચડું છું. તો આ બધા ચડી ચડીને ઉતરી ગયા છે. અને હાલો હાલો કેમ થાય છે? હાલ હાલ, હજે જુનાગઢે ચડવાનું આપણે.
બહુ થાકી જવાનું.
હાલ
જુનાગઢ તો હું ચડી જ જઈશ,
હજે એ કે જુનાગઢ જવા અમે કેમ લઈ જઈએ?
કાંઈ નહીં, હું ચડી જ જાઉં.
કેમ થયું?
બહુ થાકી ગયા.
તો જો ભાઈ ડુંગર તો ચડી ગયા છે, પણ છેલ્લે છેલ્લે જે આવ્યું ને એમ સીધો અત્યારે પગથિયા હતા, એટલે પગથિયા હતા પણ લહેર એવો હતો. બહુ કેવાય માન માન ચડી ગયા.
અને સ્નેહા બેન ને લઈને તો ચડતા હતા, ઠેક લગીને ચડી ગયા, પણ થોડુંક આમ થઈ રહ્યું ને કે હાલે તું લઈ લે, પછી પેલા હું ચડી ગઈ ને પછી ઈ ચડ્યા.
કેમ કે અહીંયા ખોટો રિસ્ક ન લેવાની, આ પગ લહેર એવું હતું. અને આ બૂટ પહેર્યા છે ને લોફર છે, એટલે લોફર લહેરી જાય. અને જો આ ઉપર પગી ગયા છે, પવન ચક્કી જો તમે દેખાય છે ને. આમાં તો સ્નેહાબેને જરી કઈ થાક નથી લાગ્યો, તો ક્યાંથી લાગે ને તે જ
એને તેડ લેવાની હોય, એને મજા આવે. સામે ત્યાં પવન આવે છે અને પબ્લિક જાજુ છે ને એટલે એને જોવાની બહુ મજા આવે. અને એને પપ્પા ફોન આમ ઊંચો કરે ને તો એને ફોન લેવો હશે પાછો.
એને એમ થાય ફોન મને આપશે એમ, પણ ફોન નથી આપવાનો.
શનિડીને ફોન લેવો છે.
અને આ જો આપણે ઉપર ચડી ગયા છીએ ને આ જો આપણે કેટલો ઉપર છે, આ બધી ખાડી છે અને નીચે ભોળાનાથનું મંદિર છે. આપણે મંદિરે ગયા પણ આપણે તમને દેખાડ્યું, અંદર કાંઈ નથી દેખાડ્યું. તો હાલો ધીમે ધીમે આપણે આગળ જઈએ, કેમ કે બહુ નાના છોકરા લઈને આવવામાં તો બહુ કેવડાવે, કેમ કે આપણે હરખા હાલી ન એકતા હોય એને કેમ હકાવા, અને પાછા હાલી એકતા હોય તો વાત અલગ છે, આ તેડીને ચડાવવાના બહુ કેવડાવો ભાઈ. બધે ઉપર અત્યારે પબ્લિક બધું બેઠું છે, ઘણું બધું પબ્લિક છે. ઉપર આવ્યા તો અમને ભાઈ સંકીલભાઈને મળી ગયા છે ભાઈ. અને જો આજે ટેડી હોતન લઈને આવ્યા છે. હું કેવું ભાઈ?
બસ શાંતિ શાંતિ. હું છે ડીંગુ?
તો અમને ફોટા બોટા પાડી દો એકાદ હવે ટેડી હારે.
લઈ આવો, હાલો.
તો જો આપણે ઉપર આવ્યા તો આપણને ટેડી મળી ગયો છે. ટેડી પાસે આપણે ફોટો અને શૂટિંગ કરી લેવી. ઘણા સમયથી ઈચ્છા હતી પણ આજ ભેગા થઈ ગયા છે. અમારા સંકીલભાઈના હસ્તકથી થયા છીએ. તો હાલો આપણે ફોટા પાડી લઈએ.
તો જો ઉપર ચડી ગયા ને તો અમને ટેડી મળી ગયો ને એટલે મોજ આવી ગઈ. અને ટેડી વાળા ભાઈ છે ને એ આમના સંબંધી છે, દોસ્તાર હતા, એટલે છે ને અમે ફોટા પાડ્યા ને તેની સાથે વિડીયો પણ બનાવ્યો એમ.
તમે બધા જોયું હશે કેમ કે ટેડી હોય એટલે પછી મજા જ આવે. આવું ટેડીનો ફરતા ફરતા પબ્લિક કેટલું બધું રખડે. અને આપણે ભાઈ મેળ આવી ગયો છે, કેમ કે આપણે ફોનનો કેમેરો લઈને આવતા એટલે આપણે હટ મેળ આવી ગયો, નકર તો અહીંયા વારો ન આવે, કેમ કે બધા ફોટાને એવું પડાવતા હોય ને એટલે. તો
અને એમની પણ ચેનલ છે ને યુટ્યુબમાં.
હા, એમની પણ ચેનલ છે, એમાં ટેડી આરે લખેલું જ છે, તમે બધા સર્ચ મારીને જોઈ આવજો. જો આ પવન ચીકીનું પાંખડું છે, આ પાંખડું પડ્યું ને પવન ચીકીનું પાંખડું છે. જો આ સ્નેહા ને મમ્મીની ભાઈ બેઠા ને કેવડું મોટું પાંખડું છે. આપણને આમ જોયામાં નાનું લાગે, એટલે નીચે પડ્યું હોય તો કેવડું મોટું છે, પણ ઉપર તમને નાનું જ લાગશે. જો
કાંઈ નું નાનું લાગે, કેવડું મોટું છે. એક મોટો ખટારો એટલે કે મોટો ટ્રક હોય ને એમાંય તે નો હમાય, એમાંય તે આમ જગ્યા થોડીક બહાર નીકળી જાય એવડું મોટું પાંખડું છે. સામેથી તે આમ કંઈક વાડમાં હોતન છે, એટલું લાંબુ છે.
પણ આ ઉપર તો નાનું, પણ આ ઉપર કેટલું નાનું લાગે છે.
ઓળું કેટલું મોટું છે. હા, ઉપર નાનું લાગે, ઉપર પંખો હોય તો પંખાને નાનું લાગે ને કેવો પવન આવે છે પંખો.
તો આપણે બટાકા ભૂંગળા લાયા હતા, તો હાલો બટાકા ભૂંગળા ખાઈ લઈએ, બરોબર? બટાકા ભૂંગળા ને વેફર. જો આમાં સ્નેહાબેન જો આમ જો છે ને, બાકી ઉપાડ્યો ને ભૂંગળું.
તોડી નાખો એને થોડું.
ગળી જાય તું હવે.
તો જો ફાઇનલી અમે લોકો છે ને માળનાથ આવી ગયા, નાસ્તો કરી લીધો, ટેડીયારે ફોટા પણ પાડી લીધા અને હવે નીચે જ આવી છીએ, કેમ કે અંધારું પણ થઈ ગયું છે. આમ તો હજી 7 વાગ્યા છે પણ તોય તે ઘણું બધું અંધારું થઈ ગયું. હવે અમારે ઠેક ઘરે જવાનું એટલે વાર તો લાગે, અને સ્નેહા જોડે છે એટલે ટાઢ વળી જાય, પહેલાં ઘરે વયા જાય. અને જો હવે અમે નીચે ઉતરવી છીએ અને સ્નેહા ને એના પપ્પા બે જો મસ્તી કરતા કરતા હાલ્યા આવે છે.
એટલે એટલે મૂકો મૂકો મૂકો, હાલો ઘરે જવાનું, હાલો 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 ઘરે વહી જાવ, હાલો હાલો ઘરે વહી જાય. બસ સ્નેહાને ઘરે જવું છે એટલે હવે વાળ ખેંચે છે. તો હવે ધીમે ધીમે ઘરે વહી જાય, કેમ કે હાંજ પડી ગઈ છે. ખોટું જો વરસાદ આવશે ને તો પાછું લોચા થશે, એટલે વહી જાય. આમ થાય સ્નેહાની માંદા છે થોડાક થોડાક, તો હાલો ઘરે જઈને મળ્યું, બરોબર? અને હા, જો જે અહીંયા ન આવ્યો હોય તો એક વખત આવજો. ભાવનગરથી 15 કિલોમીટર આજુબાજુ થાય છે, બહુ કાંઈ આગું થતું નથી. વાળુકડ પાસે છે, ભાવનગર બાજુમાં વાળુકડ આવ્યું એની બાજુમાં છે. તો એક વખત જરૂર મુલાકાત લેજો, બહુ મસ્ત લોકેશન છે. જો તમને હજી એક વખત દેખાડજો. આ જો આ બધું નીચેનું લોકેશન છે અને આ મોટી ખાડી છે. જો આ સામે મહાદેવનું મંદિર છે નીચે અને આપણે છે ઉપર. અહીંયા આવી ગયા છીએ આપણે જે રસ્તે, જંગલી રસ્તે. આપણે કેમ ઓલી ડિસ્કવરી જોતા હોય અને એમાં ઓલા ભાઈ ઉતરતા હોય એ રીતના ઉતરવાનો ભાઈ. જો જો.
જો હવે અમે છે ને હળવે હળવે ઉતરવી છે, કેમ કે ટ્રાફિક ઓછું થઈ ગયું છે એટલે હળવે હળવે હું જાઉં છું અને સ્નેહા ને પપ્પા બે પાછળ પાછળ હાલ્યા આવે છે. ચડવામાં જેટલી મુશ્કેલ હોય ને એટલું ઉતરવામાં ન હોય, પણ કોકને લાગે, મન તો ન લાગ્યું એટલે મજા આવે છે.
જો અમારે આ બેનની મજા આવી ગઈ. જો કે સારું કર્યું આપણે અહીંયા એક, હા આપણે કાકાને કહી દે તમે ભલે માઉન્ટ આબુ ફરો પણ આવી જગ્યા ન હોય કહી દે. આપણે મારા ભાઈની બધા ગયા છે માઉન્ટ આબુ, તો અમે પણ ફરવા નીકળી ગયા સાપુતારા, મિની સાપુતારા. અમારા ભાવનગર પાસે માળનાથ છે ને, અહીંયા આવ્યા છીએ. મસ્ત જગ્યા છે હો, બાકી કાંઈ ઘટે જ નહીં. જો આ બેનને ઘરે જવું છે, એ લે એ શું પણ
આ વેલો છે કિશાકનો, જો.
રહેવા દે ને, પણ આ જોતો ખરા પણ.
હિસકા ખાય એવું હોય.
ખેંચું?
ખેંચ. આ શેનું કીધું છે, જંગલમાં ક્યાં આવતા રહ્યા કે છે?
હા, સ્નેહુને એમ થતું હશે આ કે મારા મમ્મી પપ્પા મને કંઈક લાયા છે હો.
અમે આવતા રહ્યા જંગલમાં કે?
હા, જંગલમાં તો જો ઈ ઝાડવા નડવા છે, એક તો કાંટાવાળા ઝાડવા છે ને લેવું.
એને મજા આવી ગયો, પણ હું થાકી ગયો તેડી તેડીને.
એને કેમ મજા આવી ખબર છે તમને? કેમ કે હાંજ થઈ ગઈ છે.
કેમ મજા?
હા, એટલે આમ ટાઢો પવન આવે છે ને એટલે એને મજા આવી ગઈ છે. એમાં એ દાંત કાઢે છે ને રમે છે.
પણ મારી મજા નીકળે કે ને?
ઈ તો એટલે તેડવી પડે. હું તો કહું છું કે લાવ હું તેડલો, તો તમે એમ કહો તું પાડી દે, એટલે તમે
હવે હમણાં ઊંધા માથે ગયો તોય તે.
ઈ તો હું નો બહુ હાલી શકું.
જો, કેમ લાગ્યું માળનાથ?
હા, બહુ મજા આવી અહીંયા. તમે પણ બધા આવજો. અહીંયા રવિવાર હોય ને તો એ બધું પબ્લિક હોય એમ. આમ બહુ મજા આવે છે ને વાતાવરણ મસ્ત હોય છે સાપુતારા જેવું. અને ઝરણું હોત ને પડે છે, પણ અમારે અંધારું થઈ ગયું છે ને એટલે તમને ઝરણું નથી દેખાડ્યું. બીજું બધું તો તમને જે બતાવ્યું એ છે, નાસ્તાનું હોય પણ છે, બધું છે. અને અંધારું થઈ ગયું છે, હવે અમે જઈશું ઘરે. સ્નેહાબેનને મેં તૈયાર કરી દીધા છે, હવે અમારે બેહવાનું છે ખાલી ગાડીમાં.
તો હાલો, આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ ને વ્લોગને આપણે હવે એન્ડ આપવાનો છે, કેમ કે ઘણો બધો લાંબો થઈ ગયો. અને તમને હું આશા રાખું છું કે વિડીયો ગમ્યો હશે, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો માળનાથ એક વખત જઈ આવજો બધા, બહુ મજા આવે એવું છે. અને આપણે ટેડીને મળ્યા અને અહીંયા ડુંગર ઉપર આપણે મોજ મસ્તી કરી, નાસ્તો એવું કર્યું અને સ્નેહાને બધા હતા. જો સ્નેહાબેન, જો જો જો. હા, કેમ કે સ્નેહાબેન થાકી ગયા છે, પણ એને તો શું હોય, કેમ કે પહેલી વખત ગયા એટલે ડુંગરનો એવું હતું એટલે થાકી ગયા. અને હવે આપણે વિડીયોને પૂરો કરવી. ચાલો, એક નવા વિડીયો સાથે મળવી. ટાટા, બાય બાય, જય માતાજી.